શું નામ છે મારા ભાઈ તમારું?
પરમાર અશોક કુમાર કાનજીભાઈ.
બરોબર. કયા ગામ રહેવાનું?
હાલે સામાખેરી મોર વતન પાટણ.
બરોબર. હવે મારા ભાઈ તમને શું તકલીફ હતી?
મને કમરથી દુખાવે લઈને આખા પગનો દુખાવો હતો. થોડું થોડું ચાલુ અને પગમાં દુખાવો ચાલુ થઈ જતો.
બરોબર. બરોબર. નાના પાછળ આમ શેની તકલીફ હતી એમ?
મણકાની મણકાની દખલ હતી.
બરોબર. શું દબાતું હતું અંદર મણકામાં?
મણકામાં નસ દબાતી હતી.
બરોબર. હવે આ તકલીફ કેટલા વર્ષની હતી?
આઠ મહિનાથી.
બરોબર. બીજે કાંઈ દવાખાને દવા લીધી?
આ દવાખાના બધા વાલી મહેસાણાથી લીધી, પાટણ, ગાંધીધામ, રાધનપુર, પણ કોઈ ફેર પડ્યો નહીં.
બરોબર. બરોબર. અહીંયા મારી જોડે કેવી રીતે આયા અંજાર?
ઇન્સ્ટાગ્રામમાં વીડિયો જોઈને આવ્યા.
બરોબર. અને ડોક્ટર શું કહેતા હતા દવા લેતા હતા એટલે?
ડૉક્ટરની દવાથી કંઈ ફરક પડ્યો નહીં. ડૉક્ટર ઓપરેશનનું કહેતા હતા.
બરોબર. શું કહેતા હતા?
ઓપરેશનનું.
બરોબર. પછી અંજાર મારી જોડે કેટલી વાર આયા?
બે વાર.
બરોબર. અમારી દવા લીધી, કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
અમારી દવા કેવી લાગી?
તમારી દવા સારી લાગી. દવા આયુર્વેદિક છે, કોઈ આડઅસર કરતી નથી શરીરને અને મને માફક આવી જાય છે.
હા હા. બરોબર. આમ કેવી દવા છે અમારી?
આયુર્વેદિક છે, આયુર્વેદિક એકદમ.
બરોબર. અને સારું લાગ્યું તમને અમારું કામકાજ?
હા, એકદમ સો ટકા સારું,
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું?
એકદમ સો ટકા સારું.
બરોબર. અને આજે તારીખ છે નવ ચોથો મહિનો બે હજાર ચોવીસ. આ મંગળવારનો વીડિયો તાજો બનાવેલો છે. તો મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. શું નામ છે મારી બેન તમારું?
તૃષ્ણાબેન અશોકભાઈ પરમાર.
કયા ગામ રહેવાનું?
હાલ સામખિયાળી આમ પાટણના.
બરોબર. આ શું થાય છે?
એ અમારા ઘરવાળા થાય.
બરોબર. અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
એમનો સો ટકા આરામ થઈ ગયો.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું મારી બેન?
તમારું કામ સારું છે અને એમના બી ઘણી બધી તકલીફ હતી. દવાખાને ગયા તો પણ સારું ના થયું. પણ અહીંયા આવ્યા બે વખત આવ્યા તો સો સો ટકા આરામ છે.
બરોબર. અમારી દવા કેવી લાગી તમને?
તમારી દવા સારી છે ને આયુર્વેદિકની કોઈ આડઅસર કરતી નથી.
બરોબર. શું નામ છે ભાઈલું તમારું?
કાપડી રામજીભાઈ પચાણભાઈ.
બરોબર. કયા ગામ રહેવાનું?
હાલ રહેવાનું ભચાઉ.
બરોબર. શું કામકાજ કરો ભચાઉમાં?
અ, કંપનીની અંદર જોબ કરું છું.
બરોબર. અમારું કામકાજ કેવું છે અંજારની અંદર?
તમારું કામકાજ સારું છે અને સો ટકા મુલાકાત લેજો. આ વૈદ સાહેબની દવાઓની અંદરથી સારું એવું રિઝલ્ટ મળે છે અને અવશ્ય એક વખત મુલાકાત લેવી દરેક મિત્રોને વિનંતી.
હા, સરસ. બરોબર. બરોબર, સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આ મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. તો અંજારમાં ઓફિસ ચાલુ હોય છે આપણી દર સોમવાર અને મંગળવાર, બે દિવસ. હવે રવિવારે કોઈ આવવાની જરૂર નથી. તો ઓફિસનો ટાઈમ છે અંજારનો સવારે નવથી બે વાગ્યા સુધીનો. અને અંજારનું એડ્રેસ છે ચિત્રકૂટ આવશે, અંજારમાં આવશો એટલે પહેલું સર્કલ. અંજારથી નીચાળ આવશો ધીરે ધીરે એટલે નવી કોરટ, નવી કોરટની આગળ આવો એટલે વીડી ચાર રસ્તા, વીડી ચાર રસ્તાની બાજુમાં જ છે વીર બાળક સ્મારક, એની બાજુમાં પારસ કોમ્પ્લેક્સ. પારસ કોમ્પ્લેક્સમાં નીચે અમારી ઓફિસ છે બાર નંબરની. તો શટર ઉપર લખ્યું છે ANVAR BHAI VAIDH અંજારવાડા. અને જ્યારે પણ ઘરેથી તમે નીકળો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. તો મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. અને આ વીડિયો આજનો તાજો બનાવેલો છે, તમે બધા મિત્રો ધ્યાનથી સાંભળજો, તમારા ગ્રુપની અંદર આગળ શેર કરજો. ગરીબ મધ્યમ વર્ગ જે ખાટલામાં દવા કરાઈ કરાઈને હરી ગયા હોય એવા લોકોને આ વીડિયો કામ આવશે. તો મારું નામ છે ANVAR BHAI VAIDH. નમસ્કાર મિત્રો.